દેશભરમાં SIRની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ahmedabadના ગોમતીપુર વોર્ડમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા કામગીરીની તપાસ કરવા તેમજ બીએલઓ, કાર્યકર્તાઓ અને સ્થાનિકો સાથે ચર્ચા કરવા પહોંચ્યા હતા. તેમણે જાતે બેસીને ગોમતીપુરના નહેરુ પાર્ક વિસ્તારના સ્થાનિકોના નામ મતદાર યાદીમાં તપાસ્યા હતા, તેમજ અવસાન થઈ ગયેલા નામ અને ઉમેરાયેલા નામની મતદાર યાદીમાં નોંધણી કરી હતી. પ્રદેશ પ્રમુખ દ્વારા ahmedabadના ઓઢવ, ઇન્દ્રપુરી, વિરાટનગર, ગોમતીપુર, દાણી લીમડા, બહેરામપુરા, ખાડિયા વોર્ડની મુલાકાત કરી હતી અને આ કામગીરીમાં પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા, શહેર પ્રમુખ પ્રેરક શાહ, શહેર મહામંત્રી ભૂષણ ભટ્ટ સાથે કાર્યકર્તાઓ અને સ્થાનિક રહીશો પણ જોડાયા હતા.
આજે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતની અંદર SIRની કામગીરી અંતર્ગત આજે રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, એ જ યોજના અંતર્ગત કર્ણાવતી મહાનગરમાં પણ તમામ સંસદ સભ્ય, ધારાસભ્ય, કોર્પોરેશનના મેયર સહિત તમામ હોદ્દેદારો અલગ અલગ બૂથમાં અને શક્તિ કેન્દ્ર ઉપર જઈ જે સરકારી બીએલઓ કામગીરી કરે છે તેને સહાયરૂપ થવા માટે વિવિધ સોસાયટીની અંદર જઈ ચેરમેન સેક્રેટરીનો સંપર્ક કરાવવો, તે સોસાયટીના જે રહીશો છે એમના ફોર્મ ભરાવા અને ફોર્મ પરત આપવા એના માટે એક સહયોગરૂપી થશે. આજે માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રી પોતે પણ જ્યારે નિકોલ વિધાનસભાના એ ધારાસભ્યશ્રી છે ત્યારે આજે સવારથી જ સવારે ઓઢવ વોર્ડ, ત્યારબાદ વિરાટનગરમાં, ઇન્દ્રપુરીમાં, અત્યારે ગોમતીપુર વોર્ડમાં આવી રહ્યા છે અને અલગ અલગ સોસાયટીની અંદરના તમામ મતદારોનું જ નોંધણી થઈ જાય એ પ્રકારની ચિંતા અને ચિંતન કરી રહ્યા છે.